આજે આપણે અહીંયા ભેગા થયા છે અને આપણી સમક્ષ World Taekwondo Champions two time અને ટુ ટાઈમ ઓલિમ્પિયન છે, જે માલીથી જ બિલોંગ કરે છે અને આપણે અહીંયા જેમને અ, મા- એક પ્રમોશન કર્યું છે અને જેમણે સપોર્ટ કર્યો છે, અંજનેય સ્પોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ અમને બોલાવવામાં આપણને મદદ કરી છે અને એક ભારત માટે એક નવું વિઘ્ન, નવો રસ્તો આપ્યો છે આપણને કે જે બે હજાર છત્રીસની અંદર આપણે મોદી સાહેબનું એક સપનું છે કે બે હજાર છત્રીસ ઓલિમ્પિક આપણે અહીંયા પ્રમોટ કરીએ, પ્રમોટ કરીએ અને હોસ્ટ કરીએ. તો તેના રિગાર્ડિંગમાં ડાબા મોડીબો કેટા જે માલીથી છે અને એ બાય પ્રોફેશનલ અને ચેમ્પિયન્સ છે ટાઇકવોન્ડોમાં, તો તેને લઈને અમે એવું વિચારી રહ્યા છે, આપણી જે કંપનીઝ છે એ પણ વિચારી રહી છે કે ગુજરાતની અંદર આવતા પાંચ વર્ષમાં પાંચ એકેડેમી સ્ટાર્ટ કરવી તેમજ ઓલ ઓવર ઇન્ડિયામાં દરેક રાજ્યમાં પાંચ એકેડેમીનું સ્થાપિત કરવી અને જે રીતે પ્રમોશન મળતું જશે, ઉત્સાહ વસ- વધતો જશે અને બીજા આવા કેટલા લોકો છે કે જે આ કંપની છે અંજનેય પ્રાઇવેટ સ્પોર્ટ્સ લિમિટેડ કંપની, એ બીજા આવા કેટલા લોકોને પ્રમોશન માટે લાવશે અને બીજા સ્પોર્ટ્સ પણ ચાલુ કરશે એની અંદર, એકેડેમીની અંદરમાં. તો આ એક ગુજરાત માટે પણ અને આપણા ભારત દેશ માટે ખૂબ જ મોટી તક છે અને એક નવો સપનું સાકાર કરવા માટેનો રસ્તો છે આપણા માટે.
Hello everyone, this is your boy Daba Modibo Keita, two-time Taekwondo World Champion, two times Olympian, and an ambassador for peace. So let's say I'm here in Gujarat today in Ahmedabad, and the guy that brought me here, Mister Manish, with his company. And as I told you before, as a role model, as a world-class, as a world-class athlete, I'm here to share my knowledge as a Taekwondo world champion. To we have some we have some project together, which is to like be able to create an academy here in my name, to be able to give that, my, to, to share my knowledge to the next generation, for Indian also, for Indian people also to have a chance to, to have world champion in Taekwondo, Olympic champion and stuff. So me and him and his company, we're working on it, and hopefully we're gonna be able to do it. So I would like to take this opportunity to thank him a lot, to thank Mister Part again and Mister Asif, and thank all of you. Thank all of you. And I would like to say again that I'm making myself available for Ahmedabad, for Gujarat, and for all Indian people. Thank you.
Virtually અને ફિઝિકલી ટેકવેન્ડો ગેમ્સને પ્રોત્સાહન મળે અને ઓલિમ્પિક્સમાં ભારતનો જ કોઈ પ્રતિનિધિ ટેકવેન્ડોમાં ચેમ્પિયન બને એ પ્રયત્ન માટે અમે એક એકેડમીની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ, પ્લાનિંગ કરી રહ્યા છીએ. બહુ જ જલ્દી આપણને એના બારામાં સારી એક ન્યૂઝ મળી જશે. Thank you.